વર્ષો અગાઉ દિવાળીના બે માસ પૂર્વેથી કપડાં સીવડાવવા માટે દર્જીઓને ત્યાં લોકોની કતાર લાગતી હતી અને હવે કાપડમાંથી સિલાઈ કરાવનાર ગ્રાહકોની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થતાં દર્જીના વ્યવસાયમાં મંદીના મોજા ઉછળી રહ્યા છે હવે માત્ર મોટી ઉંમરના લોકોમાં જ પરંપરાગત સિવેલા કપડાં પહેરવાનો શોખ જોવા મળે છે પાંચ દાયકાથી જેન્ટ્સ સિલાઈ કામ કરતા ઓલિમ્પિક ટેલરના જોશીભાઈએ જણાવ્યું હતું કે લોકો અગાઉ સિવેલા કપડાં પહેરતા ખાસ કરીને પેન્ટ શર્ટની સિલાઈ કરાવવા આવતા હતા પણ હવે છેલ્લા થોડા વર્ષોથી રેડીમેડ કપડાનો ક્રેઝ લેવાનો વધી રહ્યો છે અને રેડીમેડ કપડામાં ડિઝાઇન અને અલગ અલગ વેરાયટી આવતી હોવાથી લોકો સીવેલા માટેનો આગ્રહ રાખતા હોવાથી દરજી કામના ધંધામાં મોટી અસર પડી છે આવી મંદી અગાઉ ક્યારેય જોવા મળી નથી પહેલા કરતા પચીસ ટકા ધંધો રહ્યો છે અગાઉ રેડીમેડ કપડાની પણ એક બે દુકાનો હતી અત્યારે તમામ બજારમાં રેડીમેડ કપડાની દુકાનો જોવા મળે છે ઓનલાઈન વેચાણ અને રેડીમેડ કાપડના કારણે દરજી કામમાં હવે કંઈ રહ્યું નથી અગાઉ શ્રાવણ માસથી જ માણસો રાખી આઠ મશીનથી દિવાળીનું કામ કરતા હતા અને મોડી રાત્રિ સુધી દરજીની દુકાનો ધમધમતી હતી અત્યારે બે મશીન પર કામ ચાલી રહ્યું છે આવી જ હાલત શહેરના મોટા ભાગના જૅનસનું સिलाई કામ કરતા દરજીઓની જોવા મળે છે દિવાળી પર મોટા ભાગના લોકો કપડાની ખરીદી કરતા હોય છે ત્યારે આજના સમયમાં પર માઠી અસર પડી છે શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારના લોકો જેમાં ખાસ કરીને યુવાનો જીન્સ અને ટી રવાડે ચડતા સિવેલા કપડા પહેરવાની પરંપરા જાણે વિસરાય જ ગઈ હોય તેમ લાગી રહ્યું છે પેલા અમારું સેકન્ડ ટીપટોપ ટેલર યુકો બેંક નીચે હતું ત્યારે ધંધો દિવાળી ઉપર બે બે મહિના અગાઉ અમે ગ્રાહકને ટાઈમ આપતા ને કાયમી ગ્રાહકનું જ કામ કરતા અને જે નવા ગ્રાહક ને તો અમને ટાઈમ ના રહેતો ત્યારે અમારી પાસે આઠ મશીનનું કામ હતું અત્યારે બે મશીનનું કામ રહ્યું છે પંચ્યાસી ની સાલમાં મેં ઉપર ઉપર મદ્રસાની ઉપર ચાલી વર્ષ છે મને પણ આવી જ આવી મંદી અને આવી હું આવું ક્યારેય મંદી જોઈ નથી એમને દા પહેલાં કરતાં પચીસ ટકા ધંધો રહ્યો છે અત્યારે ખાસ ધંધામાં કંઈ એટલું બધું છે નહીં રેડીમેડનો ક્રોસ ક્રેસ બહુ વધી ગયો છે પેલા રેડીમેડની દુકાનો જોજ પાક હતી એક બે જ હતી અત્યારે તો ઠેક ઠેકાણે રેડીમેડ જ થઈ ગયું ઓનલાઈન થઈ ગયું એટલે દર્દી કામના ધંધામાં અત્યારે હાલ કંઈ લઈ લેવા જેવું છે નહીં દરજીઓએ જણાવ્યું હતું કે શાળાના સત્રની શરૂઆત વખતે વિદ્યાર્થીઓના યુનિફોર્મની સિલાઈ માટે ઘસારો રહેતો હતો હવે તેમાં પણ રેડીમેડ યુનિફોર્મ મળતા આ ધંધાને ચોક્કસપણે મોટી અસર પડી છે હવે સિલાઈ કરતા નાના મોટા સમારકામમાં વધુ આવે છે તેમાં કોઈ ખાસ આવક થતી નથી નિપુલ પોપટ સાથે અશોક થાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર